ભગવાન swaminarayan ના અખંડ ધારક સંત બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજના જીવનમાં બ્રહ્માનંદ સ્વામીના કાવ્યની પંક્તિ નિપટ નિશંક મગન હોય વિચરત રામ અમલ મતવારે એ યથાર્થ જણાઈ આવતી હતી. અને એમના જીવનના અનેક પ્રસંગોમાં એકવાર શાસ્ત્રીજી મહારાજ, yogiji maharaj, એક સંત અને એક પાર્ષદ સાથે બાબુભાઈ કોઠારી અમદાવાદના એ અટલાદરાથી નીકળ્યા અને ટ્રેનમાં રણોલી ઉતર્યા. અગાઉથી કોઈને જણાવેલું નહીં, એને કારણે ગાડું સામે લેવા આવ્યું નહોતું, એટલે ચાલતા જવાનું થયું. ખાડા ટેકરાવાળો રસ્તો, કોતરવાળો રસ્તો, વળી ઘોર અંધારી રાત, એમાં આવી રીતે અથડાતા કૂટાતા એ આગળ વધતા હતા. અને એ રીતે પદમલા ગામ આવ્યું, ત્યાં તો શાસ્ત્રી મહારાજ થાકી ગયા હતા, એટલે એક ઝાડ નીચે યોગીજી મહારાજે શાસ્ત્રી મહારાજ માટે આસન પાથરી આપ્યું અને શાસ્ત્રી મહારાજે સુવડાવ્યા અને પોતે એક સંતની જોડ લઈને ગામમાં ગયા. અને ગામમાં જઈને તપાસ કરતા જેને ઘેર ગાડું હોય એને ત્યાં બળદ ન હોય અને જેને ત્યાં બળદ હોય એને ત્યાં ગાડું ન મળે. છેવટે એક ભાગલું ગાડું અને બે બળદ મળ્યા અને એને હાંકનારો પણ એક અણઘડ મળ્યો. એ ગાડામાં બેસીને આવી રીતે મુસાફરી કરતા ખાડા ટેકરામાં તો એવા અડદોલા આવે કે બાબુભાઈ કોઠારી એમના તો હાડકા ખોખરા થઈ ગયા. એમણે શાસ્ત્રી મહારાજને કહ્યું કે સ્વામી, આવી મુસાફરી તો મારાથી સહન થઈ શકે નહીં. એ વખતે એમણે યોગીજી મહારાજની સામે જોયું તો yogiji maharaj તો સ્મિત સાથે મહારાજ સ્વામી એ ભજન કરતા પોતે એમના મુખ પર થાક કે કંટાળાની એક નામો નિશાન હતું નહીં. અને એ રીતે yogiji maharaj આવી અગવડોમાં પણ પોતે પોતાનો જે આનંદ એ અકબંધ એ જળવાઈ રહેતો. એવી જ રીતે એક પ્રસંગે અમદાવાદથી શાસ્ત્રી મહારાજ ભગવાન swaminarayan જન્મજયંતિનો ઉત્સવ ઉજવી અને પછી નીકળ્યા અને પેટલાદથી બોચાસણ જવાનું હતું. એટલે શાસ્ત્રી મહારાજ, yogiji maharaj અને નિર્ગુણદાસ સ્વામી એ પેટલાદ સ્ટેશને ગયા અને ત્યાં ગાડીમાં ત્રણેય વર્ગોમાં એટલી બધી બેસુમાર ગીર્દી ઉભરાતી હતી કે ત્યાં કોઈ રીતે અંદર પેસી શકાય એવું હતું નહીં. તપાસ કરતાં એક સોડા બોટલનું જે ખાનું હતું એ ખાનામાં મારે 5 માણસો બેસી શકે એવી જગામાં સંતો ચડ્યા અને ત્યાં બધો સામાન પડેલો હતો. વળી સોડા બોટલની પેટીઓ હતી, બરફની પાટો હતી, એટલે ત્યાં બેસવાની તો કોઈ જગાનો શક્યતા જ નહોતી. વળી બીજા મુસાફરો પણ હતા, પણ ત્યાં અંદર ઊભા રહ્યા. ત્યાં પાટિયા ઉપર જ્યાં સોડાની બોટલો રાખવામાં આવતી તો એ પાટિયા પર બેઠેલા એક ભાઈ એ નીચે ઉતર્યા અને એમણે સંતોને ત્યાં બેસવા વિનંતી કરી. એટલે શાસ્ત્રી મહારાજ, yogiji maharaj અને નિર્ગુણદાસ સ્વામી ત્યાં પાટિયા ઉપર બેઠા અને જગા એટલી બધી હતી અને ગીર્દી હતી કે હાલી ચાલી શકાય નહીં. અને જ્યારે બોચાસણ ઉતર્યા ત્યારે તો યોગીજી મહારાજનું આખું શરીર એ અકળાઈ ગયું હતું, પણ એ પરિસ્થિતિમાં પણ એમના મુખારવિંદ ઉપર અખંડ હાસ્ય હતું. તો એ રીતે આવી અગવડોમાં પણ yogiji maharaj એ પોતે પોતાના અપૂર્વ આનંદ એને જાળવી રાખ્યો હતો. વળી એક પ્રસંગે yogiji maharaj મુંબઈ પધારેલા અને ત્યાં એક હરિભક્ત સુરતથી આવેલા, એમને પાછા જવાના હતા એટલે yogiji maharaj પાસે રજા લેવા માટે આવ્યા. ત્યારે વખતે સ્વામીએ કહ્યું કે થોડી વાર ખમો, મારે એક પત્ર લખી આપવો છે અને ત્યાં તમે આપી દેજો. એટલે yogiji maharaj પત્ર લખવા બિરાજ્યા. એ વખતે એક હરિભક્ત હાર લઈને આવ્યા. એમણે yogiji maharaj ઠાકોરજીને ધરાવી અને યોગીજી મહારાજને હાર પહેરાવ્યો. એ વખતે યોગીજી મહારાજે પત્ર બાજુમાં મૂક્યો અને પછી જે હાર હતો એ હરિભક્તને પહેરાવ્યો. વળી પત્ર લખવાનો શરૂ કર્યો, ત્યાં બીજા હરિભક્ત આવ્યા તો સ્વામીએ પત્ર બાજુમાં મૂકીને એમણે પણ ઠાકોરજીને ધરાવીને હાર પહેરાવ્યો અને હાર સ્વામીશ્રીએ એમને પહેરાવ્યો. આમ સતત 9 હરિભક્તો બધા આવતા રહ્યા. દરેક વખતે yogiji maharaj પત્ર બાજુમાં મૂકે અને હાર એમને પહેરાવીને રાજી કરે. હવે છેલ્લા જ્યારે 10મા હરિભક્ત આવ્યા તો એ તો સીધા જ યોગીજી મહારાજને હાર પહેરાવવા માટે ગયા. મસ્તક સુધી હાર પહોંચ્યો ત્યારે yogiji maharaj કે ગુરુ ઠાકોરજીને ધરાવો. એટલે જ્યાં પણ એ ભાઈ તો હરિભક્ત વેગમાં હતા તેમણે તો હાર પહેરાવી દીધો અને એ હાર ભીનો હતો અને એને કારણે જે પત્ર હતો એ પત્રની શાહી રોડાઈ ગઈ, એટલે પત્ર બગડી ગયો. તો આવી પરિસ્થિતિમાં પણ યોગીજી મહારાજના મુખારવિંદ ઉપર કોઈ પણ પ્રકારનો આવી રીતે સહેજ પણ ગ્લાની કે ક્રોધ કોઈ પણ પ્રકારનો એ આવ્યો નહીં અને એ રીતે શાંતિ ચિત્તે એમણે જે રોડાઈ ગયેલો પત્ર કાઢી નાખ્યો અને સ્વામીજી બીજો પત્ર એ લખવા માંડ્યા. તો આ રીતે આવી અગવડમાં પણ yogiji maharaj એ સ્થિર હતા. બીજો કોઈ હોય તો ઉકળી જાય, પણ yogiji maharaj આવા ગમે તેવા સંજોગોમાં પણ એ સ્થિર રહેતા. એવી જ રીતે એકવાર વિચરણ દરમિયાન yogiji maharaj જુનાગઢ પધારેલા અને જુનાગઢમાં ઉતારે બધા પધાર્યા અને ત્યાં જે સાથેના યુવકો હતા એ યુવકોને પ્રસાદીના સ્થાનોમાં દર્શન કરવાનો અને ફરવાનો ઉમંગ હતો. એટલે યોગીજી મહારાજે એમને રજા આપી. એટલે યોગીજી તે યુવકો એ બધા ગાડીમાં નીકળ્યા અને બધા જે પ્રસાદીના સ્થાનો હતા એમાં ખૂબ શાંતિથી બધે દર્શન કર્યા અને દર્શન કરી અને પછી ફરતા ફરતા છેક બપોરે 3 વાગે ઉતારે આવ્યા. અને એ વખતે એમને જાણવા આવ્યું કે yogiji maharaj હજુ જમ્યા નથી, કારણ કે યોગીજી મહારાજનું ભોજન પાત્ર એ એમની ગાડીમાં ભૂલથી રહી ગયેલું. તો આવી તકલીફમાં પણ yogiji maharaj એમણે ક્યારે ઉચાટ કે આવો અણગમો એ બતાવ્યો નહીં અને એ કોઈ પણ યુવકને આવો કોઈ ઠપકાનો એક શબ્દ પણ કહ્યો નહીં અને પોતે એવા અલમસ્ત સ્થિતિમાં જ એ યુવકોને પાસેથી એમણે આ બધા વાત કરી કે તમે ક્યાં ક્યાં જઈ આવ્યા એ બધી વાત કરો. અને એ રીતે બધે એમની પાસેથી આ બધો જે એમનો રિપોર્ટ એ મેળવ્યો. આમ બીજો હોય તો તો ઉકળી જાય, પણ આવા સંજોગોમાં પણ યોગીજી મહારાજની સ્થિતિ એ ખટ વિકારજીત અનગ આનંદી એવી સ્થિર રહેલી હતી. એમ ગમે તેવા સંજોગોમાં આવી રીતે પ્રવાસ કે પધરામણીમાં કે ઉતારા કે વાહનમાં કે સભા કે ભોજનમાં આવી ગમે તેવી પરિસ્થિતિમાં ગમે તેટલી અગવડો આવે તો પણ yogiji maharaj એમની જે સ્થિતિ એ અલમસ્ત રહેતી. અને એટલે જ yogiji maharaj માટે કહેવાયું છે કે અલમસ્ત જે યોગી તણો શ્રીજી સ્વરૂપમાં વાસ છે, એવા જ સ્વામી યોગમૂર્તિ જ્ઞાન જીવનદાસ છે. એવા યોગીજી મહારાજને સંગે અને એ યોગીજી મહારાજના પ્રગટ સ્વરૂપ પરમ પૂજ્ય mahant swami maharajને સંગે આપણે સૌ પણ આવી સ્થિતિ એ પ્રાપ્ત કરી આપણા જીવનને ધન્ય કરીએ. મહારાજ સ્વામી આપણને સૌને એવી બુદ્ધિશક્તિ આપે એ પ્રાર્થના. જય swaminarayan.